ડુગુ.
હા, બોલો કાકા.
બેટા, આજ તો તાર મહાની જવાનું હોય.
મારા ની કોણ?
હોવે. એટલે જો એ જઈને કોઈ ગોડા કરતો ના પાવો.
ના ના, નહીં કરો. મને ગોડો કે તો ભાઈ હું તો રીચ છે ભાઈ મન તો.
એટલે એકન તાર મહાનું 50% અને તારું 50, એટલે હું કહું તને પહેલથી કે તું એ ગોડા કરતો ના. શું કીધું?
હા હા, પણ કેવું ગોડો પેલા ગોડું ના કોઈ મને.
ગોડું કોઈ નહીં કે, પણ ગોડા કહે તો ગોડું કહેશે કો. તો તાર મહાની જવાનું હોય.
હા.
તાર માહો છે ને પેલા રમણજી.
વાહ વાહ.
આપડે આઢો એટલે તાર માહો થઈ ગયા, એટલે માહા કે છે. ઓય ઓય, તું એ રસ્તો ભૂલી જોય. આ ઓય વળવાનો ને ઓય ચો જોય. ઓય હેડ્યો. આ તાર મહાનું ઘર. ઓ આઢો, હે આઢો રે મારો આઢો.
આડો.
માલા.
એ તાર માલા ના કહેવાય, તાર માહો કહેવાય.
અલ્યા એ ભણ્યા, લે ભણ્યા હાથે લઈને આવ્યા તમે?
હોવે, ને મગજ થોડું મંદુ એટલે કોઈ ડીના ચડાય આપણે.
હા, અલા એ તો મને ખબર હે. હું કરે મારે હાળીને.
કારણ કે આ શું હે, હમણાં મગજ એવું થોડું થઈ ગયું હોય તો ખોટું લગાડતા ના.
ઓ આમાં હાળી શું કરે?
એ તો રિહેન જતા રે.
ભણ્યા, હા
હા માલા.
આ મારા હૈયે મેલીને જતા રે, શું કરવાનું?
લ્યો આટલું બે તો પાણી લાવું.
અમારે હાળી નહીં છે જે પાણી તમે લેવા છો.
એ જીજે બાર
જો બાર.
મિલી છે ને બાર.
શું બીજું શાંતિ?
બસ શાંતિ છે. ભણ્યા મજામાં તારે?
હા માલા, બોલો.
આ તારા જબર લાગે, ચોટું બોટું જબર બાજ્યું.
હા, મજા. છૂટી ના રહેવાનું.
લે, આ તો શું કરું, કાતકના મેળામાંથી મને મળ્યો હતો ત્યારે હું મોટો કર્યો હોય. અમે મેળામાં ગયા હતા ને તમારે હાળી બે ફરવા, તારે પેલા કચરામાં પડ્યો તો હું લાવ્યો, મોટો કર્યો હોય.
અલ્યા મારા ભણ્યા તમે આવું ના કર્યા ભીખાજી.
એ માલા,
આ તો લાખોમાં એક છે, લાખોમાં.
લાખોમાં તો એક જ છે ભાઈ, મના જેવા બીજા નહીં.
મારા 10 રૂપિયા તો આલો.
લે, આ 10 રૂપિયા ના મગો હોય, તાર માહો તો હોય.
અરે
ના, હવે નજર કોણ નહીં જાણો.
અને હવાર 100 રૂપિયા લ્યો.
લે, આ તો કંજુસાઈ છે. વણા આલો તો આલો.
તને ભણ્યા હવાર આલ્યો.
હા, રોડો.
બીજું શું ચાલો બોલો.
ભીખાજી બસ શાંતિ શાંતિ.
હે,
અને મને હાથે લાવ્યો તો થોડુંક પેલું હેરાન તો નહીં કરે કોઈ? અલ્યા હમોરે
એ તો થોડો લે, એ આડો, એ તો 50% પણ તમે 50% હો. એ તો પેલો છે થોડું મગજ મંદુ હોય, પણ તમારું મગજ એ માખોટા ના કરો યાર. એ મારો વાલો વાલો એક છોકરો હોય.
હું હેડે તો હવે હું હેડે તો ભજન હમો.
ભજનમાં જાવ હોય તો હવે આપણે ભજનમાં જઈએ.
પણ મને જો મેં જો હાથે લઈ જાઓ.
વાલો ચોક ઊંઘાડી દઈએ હોય બાજુ તમારે ઘર.
મારે આપવું.
ના ના, ભજન અમે ના લઈ જવાય.
એ બબુ, ભજનમાં નહીં તો આવું તો ભૂઈ રે.
એક કામ કરો.
હા.
અમારા બાજુ પાડોશીમાં લાલાજી ને લાલાજી ઓળખે લાલાજી?
લાલોજી વળશ્યા યાર, આપણે તો.
હા, તે એક ઊંઘાડી આપણે 12 વાગે આવતા રહે છે એક વાગે જેવા. એટલે કે આ ભણિયો ઊંઘશે કણ.
હારું હારું. લાલાજી તો વળશ્યા યાર, તમારે ઘર તો તમે બધા ભાઈ નહીં થતા.
ચપ્પલ ચપ્પલ માલા.
યાર ભણિયાર.
લે આ એ ઘડી તક ભૂલી જા, માહલો ના કહેવાનો, માહો થાય તારા હાર્યા.
માહો માહો.
મારો એકનો એક ભણિયો છે.
વાણિયો તો ભાઈ શું હે, બહુ મેં એને ભણાવ્યો છે ને.
લ્યો, આવી ગયું કરોડ લાલાજીનું.
લાલાજી ને ઘરે લાલાજી ભૂલી રહ્યા છે.
લાલાજી, એ લાલા, ઉઠ.
શું છે લ્યા?
આ તો મહેમાન જી લ્યા. હા મહેમાન.
લા, રામ રામ લાલાજી, ઓળશ્યા?
હવે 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 થોડો બહુ ભીડા હીરા ઘટ્યા.
આપણે હીરા ગાતા ખબર છે સિદ્ધપુરમાં? ખરેખર હવે તમે હીરા છોડી મિલ્યા શું?
ના ના, હીરા તો છોડ્યા નહીં હજુ. ચાલુ જ છે ગવાનું.
કહો તો હું તો છોડી મેલ્યા, એમનેમ કોઈ મંદુ આવે ને તેજી આવે કોણ
ના ના.
ગાય.
કહે.
હમ.
હા, અમારો પેલો.
જો, આ મારો ભણિયો છે અને હું ભીખાજી લઈ જઉં ભજનમાં, એટલે તમારા બાજુ મને ઊંઘાડજો અને કોઈ તકલીફ પડે ના આવવા રાખજો.
બરોબર. સારું સારું, કશું વાંધો નહીં. ના ના, કશું તકલીફ પડવા નહીં દઈએ.
હા. કારણ કે આઢો અમે આ હતા તે કે ભજન બધા તો હું આ શું છોકરું અમારે રાતે ઉજાગરો કરે એના કરતા ઊંઘાડી દઈએ.
મારા વાયક છે ને ભીખાજીને લઈ જવા દે, કીધું બે જણા હાથે થઈને આવીએ તો કીધું રમણ.
કશું વાંધો નહીં. જો ના ને તમે ભોળાને તો કોઈ હુવારું બાજુ ભોળા
અલ્યા આ કાકા,
લ્યા લ્યા બેટા, એમ હમો રે, આ તાર માહો થોય.
ઉજાડ મજામાં.
જા લા માતા મુઈ જા.
બહુ જાવ મજા.
એ હોય જા લે ભાઈ, કોઈ ગોડાએ કરતો ના પાવ, નકા લાલો જે પાવ ઠકણું નહીં હો.
હા, ઉજાજો.
ઊંઘવા દેજે ઈવન.
ચાલો ભીખાજી, ભજન ગણો.
એ સારું.
ભલો થા.
આ તો ચી ભજન ગાઓ તમે?
બધું તો ગાછ.
ભીખાજી, તમે તમારું ડબલું લઈને આવ્યા છો?
બોલો આટો. એટલે આ ડબલું નહીં, તમે યાર આટો.
અલે અલે, ભૂલી છે, ભૂલી ગયો. ડોકું ડોકું.
ડુગુ.
આ ડોકું લઈને આવ્યા છો તો રાતના પેલા લાલજીને હેરાન કરશે તો નહીં?
એટલે આખી જિંદગી મને હેરાન કર્યો તો લાલજીને હેરાન જ કરવાનો ડુગુ.
તો બાપા લાલજીને ઊંઘ બગાડે ના.
ડુગુ તો મુએ ત્રાસી ગયો 50% એટલે એ હેરાન તો કરવાનો હોય.
લ્યો, આપણે તો 2 કલાક રહીને ભજનમાં આવતા રહ્યા.
ચાલો તમે ભજન ચિયું ગાશો આટો? એક ચિયું?
પેલું ગાજો ને, ઊંચી વેડી છે મારા સંતની રે.
વાહ વાહ વાહ.
તમે ચી ગાઓ?
હમ.
અરે ઊંઘે નહીં આવતી લ્યા. આ કેવા ઊંઘે બા.
એટલે એ ભણા, શું કરી લે?
ઊંઘ નહીં આવતી.
હું નહીં આવતી?
ના.
એટલે આ આપણા મહેમાને મને છો 50% ભણીને જે હોય તું જ આપણે છે ને. હવે ઉભો થતો ને, હું જાય છે પાછો.
હા.
અલ્યા ભોણા, ઉઠતો છે નહીં?
ઊંઘ નહીં આવતી.
અલ્યા હું જાણે કે ખોટું લેવું પડશે હમણાં.
બોલે છે.
ઉઠ. હવે ઉઠતો ના પાછો ભાવ. આ પેલા મહેમાનની શરમ પેલો મારતો નહીં મોલ. હવે ઉઠતો ના ભાવ, ઉઈ જજે.
હા. એટલે વાન તો હેરાન નહીં કરવાના, આ તો ધોકો લઈને ધોકો ને ધોકો મને મારશી. હા, કોક ઊંઘ્યું જ છે.
અલ્યા ચિયો, અલ્યા આ ચિયો આયો રે આવો બબે સોટલા વાળો. અલ્યા પેલા હગાનો આઢુનો છોકરો લાગે છે અરે. એ, આ શું અમા આ તારો જાફર આમ શું ઉલાડે છે?
ગોટલો ના અડવાનું.
એટલે આ તો મારા બેટો દાદાગીરી કરે છે, ઉપરથી એક તો ઊંઘ બગાડી છે અડધી રાતનો.
ના, હું તો અંગત ભય પડ્યો છું.
એ તું મારા અહીંયા આવીને મને દાદાગીરી બતાવે છે? વાહ, પેલા હગાના અહીંયા આવેલો છે. વાહ વાહ, પેલા વાય લગતો હોય. તો ખાટલો છે ઊંચો કર્યો, કેમ આમ કરે છે?
ઊંઘ નહીં આવતી રાતની મને.
તે ઊંઘ ને આવતી હોય તો ચો છે તાર કાકો?
એ બહાર જાય ભજનમ.
એટલે તારા બાપે આખા ગામની નંદ્યા કૂટી છે હોય, હાગાવાલામાં આવીને ભજન ગાય છે, તું એ એવો જ છે.
હું તો અંગત ભય પડ્યા છો હમણાં.
જાય જો આયો હોય તો તને ના કહું, માર્યો પાછો હોય, ઊંઘવા દેજે પાછો રાતના હેરાન કર્યા વગર, નકર તાળિયા એ વાગે.
હારું, ઊંઘો ઊંઘો.
હા.
કેવા ઊંઘ્યા બા.
લે, ચિયો છે લે? એ, ચિયો છે? ચોથી હાલે? હા, ચોથી હાલે? હટ હટ હટ. અરે, કોકની ઊંઘ બગાડે અડધી રાતનો. હટ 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 હટ. મારા દિલનું તોય આવ્યો લે રહ્યો.
અરે ઊંઘ બગાડી, મને તો પડતો કર્યો, હું તો બીવાઈ ગયો. હવે આ તો આવો ગોડો.
અલ્યા, પેલા કાકા મને બહુથી મોંથી ચાલ્યો, હેરાન તો કરવા જ છી.
એટલે આ મારો બેટો બીજી તો ને એટલે હું આખો દાડો ઊંઘો ચમ ખરાબ કરી લે. હવે મારે કોમ કરવું પડશે, મારે તુલુજી બાજુ જવું પડશે. હા, આવ્યો છે. ચોઈ ચોઈ આવ્યો લે તું?
હું પેલા ભીખુજી નહીં, ભીખુજી?
હા.
એ છોકરો.
એ તો હું ઓળખું, એ તો ભીખુજી જવા નહીં.
એ તો ભજનમાં જાય.
તો ઊંઘવા જેમ નહીં જતો, ઊંઘવા જેમ નહીં જતો. લે હેડે તો લઈ જવું પડશે બધાનું.
મારવાનું નહીં બહુ.
ચમ આ ઊંઘમાં છે, ઊંઘ બગાડી તું, ઊંઘ કેમ બગાડી બધાની? બધાની ઊંઘ બગાડી. લા ટીનુજી, ઓ ટીનુજી, ટીનુજી, અલે આવું કહું હું, આ પાગલ ચોકથી આવી ગયું એમ કે છે મને કે હું પેલા ભીખુજીનો છોકરો, આ ભીખુજીનો છોકરો.
એટલે આ ભીખુજીનો છોકરો છે, પણ પેલા રમણજી એને આડું નહીં, એને ઘેર મહેમાન ગતિ આવ્યો, પણ આ તો એટલું અળવિતરું છે ને, મારી ઓવા ખાટલો ઊંધો પાડ્યો એમ કરતો હતો.
આ મને તો બે બે વખત ઊંઘવા દીધો, બે વખત ઊંઘવા નહીં દીધો.
ઓને રમણજી, પેલા સોમાજી, ઓને તો મને એવી રીતે છે, ઓને સાપોટું બરોબર ને મારી ઊંઘ બગાડી છે.
હા. પેલા પેલા લાલા કાકા બાજુ જીવડ હતા ને.
લાલાજી જોડે લઈ જવા.
હા, લાલા કાકા બાજુ.
મને તો એવું થાય છે કોણ ઉપાડીને તળાવમાં નાસી આવું છે કે એનો બાપ ભજન ગાવા ગયો તો ખોળતો.
એટલે હળન નાશ્યા તાની, હળન તાન નાશ્યા તાની.
હા, એના બાપને ભજન ને ના પડ્યા હોય ઊંઘ.
તમારે બેન નાખી દો, તમારે બેન.
એટલે આવો અલ્યા
એક કામ કરો, હવે લાલાજી બાજુ.
ઓન લઈ લેજો, લાલાજી જોડે જ લઈને જવું પડશે.
આ નક્કી ભીખાજી છોકરો છે ને પાછો.
હેડજો સોમાજી.
હા ટીનાજી,
એટલે વાની તો આશીર્વાદ ઊંઘવા જ નહીં દીધા આપણને.
તા મને આશીર્વાદ ઊંઘવા જ નહીં દીધો મને તાની.
લાલાજી જઈ ઈકણ લઈ જવાના. એટલે લાલાજી ઊંઘ્યા તો
લાલાજી,
બોલો બોલો સોમાજી.
લા એટલે તો અહીં આવ્યું છે.
આ તો મારા ભાઈના આઢુનો છોકરો છે યાર.
એ મને એમ કહે છે કે બા રમણજીનો ભોણો છું હું.
રમણજીનો ભણો એટલે મારો ભણો જ છે આ તો.
હા, અરે આશી રાત ઊંઘવા દેતો નહીં હોય, આ તો મારા મોતો ઉલાડી મેલ્યો મને તો, મોત આવી પડતો કર્યો.
પણ આ મું યાર, એટલે સોમાજી મને એને આશી રાત હેરાન કર્યો. હું એને હુરવા કીધું તું અને મને એ રહ્યો હુરવા નતો દેતો, એટલે હું એને થોડી બીકાની ધોકાની એટલે હુર્યો તો પછી કે ચણા નીકળી ગયો અહીંથી.
હવે આ પણ મને આ જો એ ટીનાજી સોડાવે લે, ડૂચો પડ્યો, સોડાજે ટીનાજી ડૂચો પડ્યો,
એટલે એ ભણા શું કરી લે?
હું આને લાવ્યો કે સોમાજી હોણસી દોત ખેંચી લ્યો કે હોણસી લાવો કે દોત ખેંચી લઈએ.
આ જોજે, આ ડૂચો પડ્યો. લાવજો, લાવો તો પડી લાવો.
કોઈ જો એનો ડોહો તાચી ગયો.
આ તો આખે પાગલ લાગે મને તો.
હા,
ઓવે 50% તો નહીં મને લાગે જતું રહેલું.
ચેવો તો કતરાય છે સોમાજી, મને તો એવી રીસાડે છે કોનું છોટું બોટલું ખેંચી નાખો અને તો મને તો એવી રીસાડે થવાની તો.
જોજે આ લાલાજી કોક સમજાવો, લાલાજી સમજાવો કોક.
આઢો લે, તમારા ગામમાં ભજન તો જબર થયો હે.
બોલો ભીખાજી, અમારા ભક્તો તને કેવાય આ ભજનોમાં તો આમ પહેલો નંબર છે આખા.
લે, તમે ભજન તો જબર ગો, આમ લોબા લાય કે ખેંચતા હતા ભજન.
હા,
હા તો લાલાજી ઘેર તો આવી ગયા આપણે.
કાકા, કાકા, એક આ ડોહાએ માર્યો ને આ ડોહાએ માર્યો મને.
તને માર્યો?
હોવા.
એ વડીલ, ચમ માર્યો છોકરા?
એટલે આ તમારો છોકરો છે આગા?
ના, મારો છોકરો હે.
હા?
હોવે.
એટલે પણ આ તો ચેવું કરે છે.
મારો ડગુ હે.
આ તમારો ડગુ છે કે ડોબું છે? આ તો આખી રાત ઊંઘવા.
એ વડીલ, થોડીક મર્યાદા બોલો. એ મારો છોકરો ભલે ગમે તે જેવો રહ્યો, એનું તો 50% તો, પણ તમારું 50% યાર, તમે હાથ ઉપાડો.
એટલે હગા હાથ નહીં ઉપાડ્યો
એટલે આ મારો છોકરા આ બજાર જો આ ચીલા નિશાન પડી રહ્યા છે યાર, તો તમે કોઈ હાથ ઉપાડ્યો નહીં. બુદ્ધિ જેવું છે કે ના તમારો મન?
એટલે તમારા ડોબે તો આખી રાત મને ઊંઘવા નહીં દીધો.
એટલે આ ડૂબા જેવા તો તમે હો કે એનો હાથ ઉપાડ્યો. એટલે આ તો છોકરું કહેવાય, એને ફોહલાઈને બેહારું પડે ચોક.
એટલે ટીનાજી, આ મહેમાનને ના મરવરાય, તમને ખબર નહીં પડતી?
એટલે આ આઢો તમારા એ તો આઈને મારી આબરૂજી યાર, આ મારા છોકરાને માર્યો.
એટલે લાલજી, તમે શું વર રાખો છો?
કાકા, આ ડોહાએ માર્યો તો.
અરે રમણલાલ, હું વાત કરું, મારો મોં તો ઊંઘમાં ઉલાડી મેલ્યો નહીં.
અલ્યા, આ તો
એટલે આ તું તો સપનું એ ખા ખા એક મહિના તો પડે હોય.
હું તો આ આનો બે મેલું.
એ શેઠું છોકરા મારી હોમી સાથે મારે.
એ હગા, એ હગા, તમે હગાવાલા માયા છો.
એટલે તમે હગાવાલા મારીને તમે પાર કરો અલ્યા.
પાવર નહીં, છોકરાને મારે છો બે.
એ હગા, તમે
આ છોકરું બચારો ચેલું ભોળિયું મારું છોકરું હે.
આ તમને જેટલું ભોળું લાગે એટલું ભોળું નહીં.
એટલે આ પણ વડીલ, તમે તો ઉંમરથી સમજાવવું પડે, તમારા તો છોકરા બરોબર કહેવાય ના. તમે આટલા દાડા ચો ગાઢ્યા, આટલા વર્ષ ચો ગાઢ્યા.
પણ હગા, આ તો પેલા સોમાજીનો ખાટલા ઉલાડી મેલ્યો.
એટલે આ તો હવે મારા આઢુની શરમ અડે એટલે નકે હેડ લા ગડું, હવે હોય ના હોય હેડ.
હેડો. મારો ભોણો કદી કહું કરત ના.
એટલે રમણલાલ, આવા મહેમાન ના લાવવાના તમારે, આવા મહેમાન
એટલે રમણજી, તમે તો
અલ્યા,
ના રાખવાના યાર.
ગામના ભાઈ થઈને તમે તમારા આઢુનું જ ખેંચો છો.
તારે તમે આવા મહેમાન રાખો.
આ ભયાની ઊંઘ અડધી રાતે બગાડી.
હા, હજી આઢું તો ભાઈઓનું કહેતો, અડધી રાતે ભાઈઓની ઊંઘ બગાડી.
અલ્યા સોમભાઈ, તમે ઊંઘો ઊંઘો, મારા ભણિયા નોમ ખરાબ કર્યા વગર.
ઊંઘો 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 તમે.
એટલે તમે તો આઢુનું જ ખેંચા મરી દો છો.
હા, આ ભાઈઓનું તો રાખતા જ નહીં.
ઓય, ભયાનું તો જોતા જ નહીં, કુટુંબમાં બેઠા છે.
આઢું તમારા ભાઈ હતા કે દુશ્મન? મારા ડગુને મારી મારીને ચેવી હાલત કરી નાખી યાર.
અલ્યા, મારા ભાઈ સી જેવા બધા, મારા ભણિયાને મારી નાખ્યો.
એટલે તમારા ભાઈઓનામાં કોઈ મર્યાદા નહીં, કોઈ સંસ્કાર નહીં, બધા ડાકુ જેવા લાગે યાર. મારા મહેમાન ઉપર હાથ ઉપાડવાની કોશિશ કરી.
આ ડગલું મારી નાખ્યું બાપડું.
આ જો શું હતું, ભોળિયું હતું, ચોટી બોટી બધું ઉખાડી દીધું.
હા, મારું 1200 બના હા.